નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે છે અગત્યના સમાચાર.
થરાદના દાતિયા ગામે સમાજને કલંકિત કરતી ઘટના. પિતા અને કાકાએ પુત્રીની જ કરી દીધી હત્યા. પ્રેમ સંબંધથી નારાજ થઈ અને પિતાએ પુત્રીની કરી દીધી હત્યા. બંને ભાઈઓએ પુરાવાનો નાશ કરવા રાતોરાત કરી દીધા અંતિમ સંસ્કાર. પાલનપુરમાં રહેતી યુવતી નીટની તૈયારી કરી રહી હતી અને જ્યાં પ્રેમ સંબંધ બંધાયો હતો. પ્રેમ સંબંધની પરિવારને ખબર પડતા યુવતીને અભ્યાસ કરવાની ના પાડી દીધી હતી. યુવતી પ્રેમી સાથે મૈત્રી કરાર કરી લીધા હતા. યુવતીના ઘરે લગ્ન પ્રસંગ હોય ઘરે આવી હતી. ત્યારબાદ પિતા અને કાકાએ ઊંઘની ગોળીઓ દૂધમાં પીવડાવી હત્યા કરી દીધી હતી. યુવતીના પ્રેમીએ હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરતા કોર્ટે તપાસના આદેશ આપ્યા હતા. થરાદ પોલીસે શંકાના આધારે પિતા અને તેના કાકાની અટકાયત કરી હતી. બંનેની પૂછપરછમાં પુત્રીની હત્યા પિતાએ જ કરી હોવાનું કબૂલ્યું હતું. પોલીસે બંને આરોપીની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર જીતુ સોલંકી, બનાસકાંઠા.